આ ધનભા હેડો કે યાર, કેટલી વાર રહી યાર?
હા હા, હજી બાકી હે બે એમની
મારા વર્ધી બીજી યાર આવી હે, તમે મોડું કરો.
અરે મંગોબા
મંગોબા શાંતિલાલ બાકી હે હજી.
એ વિજુબા બધા હજી આયા જ નહીં.
શાંતિલાલ શીખર કેટલા આયા? શાંતિલાલ તો એમ દેખાતા જ નહીં હજી તો.
અને ધનાબા આપણને વેચેલા વહેલા બોલાવી દીધા.
કારણ આપણે જો આપણે
યાર ધનભા, મુએ આવીને યાર વહેલા વહેલા બેહારી મેલ્યો મને.
આ ગાડી વાળાને મોડું થાય છે.
આ ગાડી વાળા તો બીજે વધી આવી હોય તો આપણે જવાનું હોય તો
આપણે વહેલા બોલાવી જ નહીં આયા.
એ જ નહીં આયા હજી. એટલે કેટલા રહ્યા મંગોબા ને શાંતિલાલ, જલ્દી આવો.
હેડો હેડો, બોલાવો ધનભા જલ્દી.
ના મંગાબા લેતા.
બોલતા જ તમે બોલતા, હું તો બેહું.
હા, હું બોલતા હું.
અલ્યા ડોકી યાર.
છોકરો અંગાત થઈ ગયો મારા.
અલ્યા પેલા ધનભાને ચારના વાટ જોઈ રહ્યા છો. આ છોકરાને બોકરા કરવા લાવો છો યાર.
અલે મંગાબા કેટલી, અરે આટલી બધી વાર હોય યાર?
લે મારો લાડક હોય, મારા અંગાત થઈ ગયો છે.
અમે તો ગાડી લઈને બેઠા યાર, અમે તૈયાર થઈ ગયા. તમે શાંતિલાલ કેટલી વાર?
પણ આ છોકરો અંગાત થઈ ગયો, ઓને મોડું કરાયું.
આ ઠૂંઠાને યાર કઈ કઈ થાચો, છોકરો ના લે, છોકરો ના લે.
શાંતિલાલ, તમે તો ટાઢા ને ટાઢા છો. મંગાબા, તમે ટાઢા છો.
લે ગાડી આવી જાય છે.
લે હેડો ફટાફટ.
એટલે ગાડી આવી જઈએ.
લે
આ કેટલા વાગશી આ તો
વાગશે વાગશે. આ તો
આ મંગોબા તૈયાર નતા થતા જલ્દી.
આ તો ગબ્બર ઉપર ચડવાનું છે.
તો મારા નહીં ચાલે ગબ્બર પર
ક્યાં ગબ્બર ઉપર?
અને આ મહાકાળી માનું મંદિર છે ઈ કર.
ઓમ. હા,
મજા આવી જાય ફરવાની હો.
હેડો.
લઈ જાઓ.
મંગાબા તાર ના આવો છો તમે તો.
અરે આ મંગાભાઈ મોડું કર્યું તું.
અલ્યા ભાઈ આ
અલ્યા મંગાભાઈ, હેડો હેડો યાર, તમે
વહેલા બોલાય, વહેલા બોલાયા તમે.
લે હેડો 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 હેડો.
કેટલું મોડું કર્યું?
હાય મંગાબા, કેટલી બધી વાર? આ બાબો ડ્રાઈવર ચાંદનો.
હવે તારનો વાત જોઈ રહ્યો.
અલ્યા પેલા વિજુ બાજુ ગયા.
વાખો ધનાભા, દરવાજો વાખો, હેડો ફટાફટ.
વાકુ વાકુ.
બીજું પાછા આવી.
અલ્યા વિજુ,
ઓ ડ્રાઈવર, ઓ ડ્રાઈવર, ઉભા રહો. અમારા હજી બાકી હે વિજુબા, બાકી હે વિજુબા.
હા, અલ્યા
એ ધનાબા,
અરે અરે વિજુબા તો ટાઢા ટાઢા તો ઉભા.
યાર બોલાવો કે યાર જલ્દી.
હું બોલી આવું. ખોલો ખોલો દરવાજો.
અલ્યા એ ડોહલું એ, અલ્યા બોલાવજો એ ડોહલાન.
એ મંગાબા,
એટલે
સૌથી ચેડી ચેડી આવે છે.
રાજે ધનાબા બોલતા જો તમે.
બધા આવી ગયા છે, હું એકલો એક પણ લાગે. ઓહો હો, મંગો ભાઈ બાર ઉભા રહ્યા. હજુ કેટલા વાગ્યા? દસ વાગી ગયા. અહીંયા ચાલી મારા બધા બધા આવી ગયા અહીંયા. હા, જવા દે મને. હા, મોડી બેહો બેહો
અલ્યા બેહો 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 હેડો.
અહીંયા બેસો તમે.
બેહો પાછળ. હા મજા આવી.
બા, આ મંગાબાને ટાઢા ટાઢા હે હજી તો.
હા,
મંગાબા હવે તો આ આવી ગયું, કોક બોલો.
અમે તો કોઈ ટાઢા નહીં.
અહીંયા
તારને બોલતા નહીં કોઈ.
હે તારી વિજુબા, મંગાબા ચાર્જિંગ આવી ગયું લાગે.
અવાજ ખુલ્યો.
અવાજ ખુલ્યો.
હવે દવા ખુલ્લી જ છે ને.
અહીંયા આ બાજુ જોયા.
આ હો હો હો.
ઓહો હો હો,
ધનાબા જોજો પાછા.
વિજુબા, હું ભય હું ભય પડો.
ના, અહીંયા.
આવું કઈ જોયું તો મંગાવો તમે.
પૈસા જો જેવા મોટા મોટા હીરા.
એ અરે ઓના નાખજો ઉપાડીને.
હા કેમ
અલે વિજુબા, તો મંગાબા જેવું કહી રહ્યા.
અરે ડોહાન નાહી દો ખાડામાં પાર આવે.
અરે બોલતા નતા ને, હવે બોલવાનું ચાલુ કર્યું હોય.
આ તારના ચાચરિંગ કર્યું છે, ચાચરિંગ કર્યું છે તે
પાછો કે મારે નેચે પરવું હે, પાછો કે મારે નેચે પરવું છે એવું કે.
અહીંયા તોય? હા ભલે આ બસ જો જો પથરા જેવા મોટા મોટા અહીંયા.
આવા આવા
છોકરા જો જો તું જો.
હા
આવા.
મોટા મોટા હી પથરા તો.
જય બા, આજ તો મજા પડી જવાની હો.
હા વિજુબા, મજા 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 ભાઈ મંગાબા.
હા
એટલે હું તો હવામાં ફરવો,
આવા નહીં, તમે તો મોય પેલા ખાડામાં પડો.
ઓહો પાર આવે જવાની નોમું યાર.
ખાડામાં નહીં ફરવા આવ્યા તો અમે ફરવા આવ્યા છીએ.
એટલે ઠૂંઠા કેમ બોલ?
અમે છોકરો બે ખાડામાં
છોકરા શાંતિ બા, છોકરા હોવા રાખજો પાછા.
બગીચો છે, બગીચો એમાં છે એકું ટકા ઓમ એકું ટકા.
ઓવા છોકરો, જો છોકરો જો છોકરો ખોવાઈ ગયો ને તો જવાબદારી અમારી નહીં.
છોકરા લઈને આયા છો તે હોવા રાખજો છોકરાની.
ઓ બા જો ઓમે આપણે
તમે હો રાખશો ભાઈ.
હા એમ નહીં ડોહા તો જડીને છોકરા હંગાત
ડોહા ડોહા ના બાંધુ
હા તનાબા,
કરી દે ફટ લઈ.
હા,
આ મંગોબા તમ ગટુ લાયા ના?
અલે હું મંગાવા છે ગટુન ના લાયા.
એટલે નિહાળમાં સાહેબ નો ફોન આવ્યો તો યાર સાહેબ એક નિહાળમાં મેકલવા પડી ગયો મારે.
મંગા ઘટું છે ને
ઓહો ઓહો, મોકલો.
એ વાત સાચી છે મારી. શું
અરે હા ચારણ જાતા ને હંગાત થઈ ગયા પાછા.
તમા
આ તો રખડેલ થાય, રખડેલ જ.
રખડેલ જ છે.
ફેલ ફેલ તમારો.
હા
ઓકામાં છોકરો ફેલ થતો ભાઈ, તમારા છોકરા હો રાખો કે
હોવા ઠૂંઠિયા આગળ ભણાય.
અમે ભણાવશું. તમારા છોકરા હો રાખતા ને બીજા છોકરા સલાહ આલી છે.
વિજુબા, એ વિજુબા, આ મંગાબાને ને શાંતિના ચાર્જિંગ નહીં કરી દીધું?
અહીંયા હા મને લાગે છે હું હો બાઉ હવે
બોલી બોલતી જેવું લાગે
બોલી બદલોણી એમની.
યુવાની યુવાની બોલી બદલવાની છે એટલે મને લાગે નક્કી ચાર્જિંગ કરી પણ ચે ચાવે કરી ના મારે બી જાણે
મને લાગે આપણે ચા પીવા બેઠા તાણા આયરા જઈ આયા
હા અહીંયા પર ચા પીએ બેઠા ફાર્મ ફાર્મ બેઠા હતા. જવા દે. હા મારે પાસે બેસી જાય ને એટલા નક્કી આને નેચું તાકે ચાખી જાય છે.
અને ચાખી ગયા.
લઈને જ આલા લાગી આવે.
બે
અલે હોભળો કે એટલે ઓન ખબર પડી ગઈ લાગે છે આપણે.
બસ
ચાવા કરે તું ચાવા
આઈ ગયો આઈ ગયો મંદિરે.
અહીંયા જોડી મંદિર નું આવી ગયા પણ
મંગાબા, ખોલું દરવાજો? ખોલું ખોલું.
બોલો યાર
હેડો શાંતિલાલ,
હા,
મંગાબા ઉતરો હેડો, આઈ ગયું મંદિર હવે.
આ ઉતરીએ.
હેલો, હું દરવાજો વાંકી દઉં.
જય માતાજી.
લેલો દર્શન માતાજીના.
લે દર્શન કરતા આઈએ પેલા તારે. હેડો.
પેલા લેઠ હેડો ફટોફટ.
એ ઠૂંઠિયા હેડ,
ઊંધા ચપ્પલ કાઢજે ભાવ.
ઓ ઢીલો ઢીલો ના હેડ.
ચાલ અલે આ ઠૂંઠો નથી ક્યાં ઉપર?
સહી છે.
જય માતાજી.
મને તો લાગતું નહીં ઠૂંઠો ધરે એવું ના.
ઠૂંઠા મને નહીં લાગતું તું ચલો. આ બીજું બાજુ આ
હા આ બીજો ભાજપ તો મજા આવે ના આમ તો.
હેડ પેલા છોકરો તો છે મારો
છોકરો નહીં ખોવાઈ જાય તમારો છોકરો તે
છોકરો લઈને અંગાત
હો રાખવું
લઈને આયા છો હંગાત.
આયા હોય દીનાના.
પડે યાર.
પા જો છે ને છોકરાને
અને હાલમાં મેકલવાનું કરો.
બસ જાણા બસ જાણા જોવો તાન દીનો.
છોકરા હંગાત કે દે જોવા જવાનું હોય
અરે ઘાત થઈ ગયો ના પડે શાળા ધનભા ઘાત થઈ ગયો.
આ ઠૂંઠો પાક લઈને આવી ગયા પાછા. હેડ હવે રાગરાજી પડે.
હા, આઈ ગયા માતાજી મંદિરે.
હા, મંદિર આવી આપણે ને.
જય માતાજી મહારાજ.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
જય મા. એ ઠોઠા એ
હા, આવ્યો મંગાબા.
એ મા જય મા.
હા બીજુબા,
અહીંયા જગ્યા તો મસ્ત અહીંયા.
જગ્યા તો મસ્ત છે.
મંગાબા, આ બાજુ આવો.
આ બાજુ ફોનો, આ બાજુ ફોનો મંગા ભાઈ. એ મંગા,
આ રહ્યો. અને પેલા હાથવજો ને કે એ ઓમ હે ઓમ હે મૂર્ખા.
તમારે હાચવવાના નહીં પેલા યાર, એવો તો હાચવી નાખે.
તમે હાથ છો, અમે તો હાચી.
ઓમ હે જે પાછો
બીજુબા, મારું મન કેવું કે કે મંગાબાનો ધક્કુ માર
હા,
જોવા જો મંગાવા જો,
દઉં.
અમે નાખાય મને.
આછી લીલુતરી છે જો.
એવો એ એવો પવન આવે છે.
છોકરા, હા તો તરાવડી જો બરાબર, તો તરાવ જોવો તમે.
હા શાંતિલાલ, આવજો, વાત કહું તમને.
તો મસ્ત નહીં લાગો,
શાંતિલાલ, હું તમને એક વાત કહું, મંગાબાન ધક્કુ મારું?
ક્યાં મારો કે ધક્કો પાવ નર જ છે બધી બાબતે. મંગોબા નર જ છે, પણ નાસીને જતા રહી ગયા.
હા, એવું હોય તો મંગાબાન ધક્કુ મારીને પટ્ટી મારીને આવી જઈએ.
હા,
કેવું લાગે અલે આ શાંતિલાલ જોત ખરા, કેવું લાગે ચલ.
મસ્ત લાગો.
આ ધનુભાવ કી મને ખબર હે કે મંગામાં ધક્કો મારો તો પતિ પાડ આવે.
એ મંગા, પેલો ચંખ પોયો.
એરા આપણે મારવા જ બેઠા,
આ ધનુભા કહેતા હતા.
બીજું ભા, હા,
મારવા જ બેઠા.
પેલો ચેન ખપ્પો આવે.
આ તો હું તમને કીધું કે કહેતા ના મંગાબાના.
એ તો કહું જાય.
ઈવાનું ઉલાડી નાહી દેવાય.
એ પેલે આ આ આ બીજું ભાઈ શું કરે?
હા,
આ આ ઓમ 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 તમે ચેન ચેન ખપ્પો છે તો ઉપાડો ઉપર.
આ આમ કરી.
મંગાબા તમે
એટલે મારું બેટું રમેકડા જેવું લાગે લે આટલા તો.
એ મૂર્ખા, રમકડું નહીં એર્યું.
અહીંયા એ મને તો ભજન ગાવાની ઈચ્છા થઈ પાઈ ગયું.
એવું છે,
મેં જો એ મને ભજન બહુ ભાવે ગાયો,
હા તે ગો બીજું બા.
ઉપાડી લ્યો.
પણ તમે નાચવાનું ભજન કહું.
હા તે નાચી લઈએ.
હા હા, હું બે હું ના જો ગાવું જ પડશે.
હા બેહો, ગઈ નાખો.
કયો
પાંચ પચીસ ઝઘડામાં મારો મંગો ખોવાયો કચરામાં.
અલ્યા મંગો નહીં, ઠૂંઠો ઠૂંઠો
હે
એટલે મંગો
એ આ બાજુ જોયું ઠૂંઠાયું, પેલી બાજુ
એ બે ખોવાયેલા જ છો.
આ બાજુ જોયું
જોયું, બોખરામાં ખોવાયો ઠૂંઠો રે, બોખરામાં ખોવાયો ઠૂંઠો રે.
નાચ ઠૂંઠિયા નાચ.
ઠૂંઠો ઠૂંઠો
બરાબર નહીં ને?
બરોબર.
અરે મજા પડી જઈ. લઈ લ્યો
બીજું કહું,
બોખડામાં ખોવાણ થાય, ડોહો તો ખોવાણ થાય.
લઈ લ્યો.
ઠૂંઠો બોખડામાં ખોવાણ, ડોહો તો ખોવાણ થાય.
અહીંયા કોઈ ખોવાયા?
જોવા જોઈએ તો મંગો પણ ઠૂંઠો જ ના રહે તમને. આ ધનુપા આજે દેખાતા જ નહીં.
અરે નાતા નહીં યાર, બોઘા નાતા નહીં. આ તો ગીત ગાયું ખાલી.
ધનાભાઈ કહે છે કે મંગો પણ શાંતિલાલ બે બોખડામાં ખોવાણા, તો તમે ખોવાતા જ નહીં તો
અલે અમને જ કહેવાનું યાર, અમને જ કહેવાનું. અમે બે પેલા ભરી જાઓ તમે,
પણ તમે બે જણા ખોવાઈ ગયેલા છો એટલે તમારે જ કેવું પડે કે અમારે.
ગમે એવા તો અમે બે
અમે તો ના ખોવાઈએ.
બીજુબા,
હે
આ ગાડીમાં શું કહેતા તમે બોલતા નતા ના.
શાંતિલાલ, વાત તો સાંભળો તમે મારી પેલા.
ચાચરિંગ કરીને આયા, ચાચરિંગ કરીને આયા.
ભાઈ, તમે એવું કરો છો એટલે યાર અમારે શું
શું ચાચરિંગ કરી છે?
આ બધું
કરવાનું ભાઈ?
ચાચરિંગ કરી છે આપણે?
આ માર તો ચાર્જિંગ તમે જોયું જ નહીં હજી તો.
આ બધું તમારે
જો હજી એને ચાચીની પછાડી ગોળ કરતા હું પછી માં ગીત ગાવાનું મન થઈ જાય જાય.
બસ બધી વાતે મંગોબા ઠૂંઠો ભાત નડી છે બધો.
ગઈ લો. એ મિની પાવાગઢ જાતા મંગોબા, મિની પાવાગઢ જાતા ગાતે નહીં ગાઉં જો.
એટલે
એ ગોક
હા,
આ પેલા મંગાબા તો જો શાંતિલાલ ના બે
મારા બધા યોના જલસા
એરા આખા અલગ જ ફરી બે જણા.
એ એ જાણે શાંતિલાલ પા હોય આ કરતા હોય એ.
ઈવન જલસા પડી જાય બરાબર ને લાગે.
બીજું બા હું કહું શાંતિલાલ ના આવે તો શાંતિલાલ મંગાનું બેને ધક્કુ મારીને જતું રહેવું.
મારે વિચાર તો બે ખાડા નાખી દઈએ પાર આવે. અમે આપણે હેરાન તો કરી ગયા તો જપતા જ નહીં મારા બેટા.
ખાડામાં નાખ એરન લા એરન એરન એરન
અરે જો કે બે જણા કેવા અલગ અલગ ફરી જોઈએ.
જોવો તો ખરા શાંતિલાલ,
આ શંકરની મૂર્તિ કેવડી મોટી છે.
ઓહો મોટી બનાવી છે આ તો.
અને ભાઈ એકોટા ખાવાની છે
એકોટા આપણે પછી જઈએ છીએ, હાલ તો હોય ફરો.
તો ધનુબા ને વિજુભાઈ આપણે ખોટી વાતો કરી હતી, આપણે મોય નાખવા કે જેવા વાતો ના આવતા બા.
ઈવન તો વળતા તો નાહી જ દેવાય.
અરે નહીં તે પાડ આવે.
લેવડો એટલે આયા.
હા વિજુબા, હા અમે જોવા જતા મૂર્તિ શંકરની.
બીજુબા માતાજીનો જો
હા, આ જોવા જો એવું જોવા જાય
હા ધનાબા,
શાંતિલાલ આ જુઓ માતાજી પેન્ટિંગ જો પેન્ટિંગ.
મંગાબા વાયકણ જોવા ગયા હતા.
જોવા જોવા મંગાબા જોવા બધી ભાડી છે.
ઓહો, આવું તો પહેલી વખત જોયું જ છે યાર.
હું તો ઘર બહાર તો નીકળ્યા જ છો આખો
ચાલ
તો એ બે જણા કોણ એકલો જ છો તાણે?
દાડો.
જો ખરી ઘર
હું તો રોજ ફરેલો માણસ છું ભાઈ.
આપણે તો આખો દાડો ખેતરમાં ને ખેતરમાં જ હોય.
સોંજન જતા હે પા કે
આજ મોકો મળ્યો આપવાનો તે વખરી.
શાંતિલાલ આ જો વાઘ માતાજીનો જય.
આ મંગાબા હતા, હું તો જોયેલું છે મંગોબા ઘેરથી તો નીકળતા જ નહીં.
મંગાબા વાઘ
મગા બિહાર વાત છે, બિહાર
માતાજીનો વાઘ છે.
માતાજીનો વાઘ છે તો
એ ઢૂંઢા
જય માતાજી કહી દો.
જય માતાજી.
અહીંયા હવે પડશે દસભા તો
હવે બીજું બા પેલા હેચકા હે કઈ હેચકા ખાઈએ.
હું તો પૈસે એક્સ્ટ્રા ખાવા જ આવ્યું ખબર છે મને.
હા
લાગ આ એક્સ્ટ્રા મજા ઓ
તો મંગાબા હું વાત કરેલી ભાઈ, મંગોબા બે ત્રણ
હા
ઓ
ખાવ ઓમ ઓમ મંગોબા મને
એ ઠૂંઠા હાથવજે પાછો.
અમે હા તો જો છોકરો મારો કાઢ્યો ને એમાં છોકરા હોય રાખવી પડે.
ભાગેલો છે હેચકો ખાવા જઈએ, ભાગ્યો એ રપુ તો ભાગી ગઈએ.
જો પાછળ પાછળ રોય છે.
અરે વાય તો જોઉં છું કે જોઈ
હવે જોક જોવા જ લાયા છું. અરે એક જગ્યા ઉભો રહી છે
લઈ લઈને આવતા રહી હંગાથી.
જ
તે લાવવો પડે ભાઈ, તમે કોણ લાયા હતા?
બીજુબા હેલો આ મંગોબાને શાંતિલાલ બેને મને લાગે અરે આબરૂ કાઢવા જ આયા આપણે.
મન તો આ બે આબરૂ ના કાઢીએ આપણે એવું લાગી
આરાય હું બોલ બોલ કરી બે જણા આરાય હું બોલ બોલ.
યાર બાજુ બોલી આવે
હે વાતો કરતા
જય માતાજી.
જય માં
હા હે
બીજુબા
બેહો કાકા, બેહો
તો આગળ હે એ
બીજુબા બેહો કા.
ભાઈ,
ખોવાઈ ગયા મારો છોકરો.
નહીં ખોવાઈ.
બેહો ધનભા બેહો.
શું ખોવાઈ જાય?
જાઓ મને સાહેબ.
બે છોકરા મંગાબા હતા આપણા, આપણે સારું રે આપણા.
બીજુબા આ મંગાબાને દર જો આ વખત મંગાબાએ બગાડ્યું તો મંગાબાના આજ પૈ કદી હંગાત લાવવાના નહીં આવે.
હા, આજ પછી મંગાભાઈ મંગાબા
આ બીજું પણ ધનોબા આપણે બે વિશે બોલ બોલ કરી છે, ગાડીમાં બોલ પણ હોય બોલ બોલ કરી છે.
તમે તો જાણે જુઓ તાન ચાર્જીને જ કરવાનું ચાર્જીને જ કરવાનું ચાર્જીને જ કર.
પણ નહીં કર્યું ચાચરિંગ
આ બે બેવાનું ઉપાડીને નાહી દેવા પડશે.
એ હવે મેલો ચાલ મેલો આ
નહીં દેવાય, હાલ નહીં
તાન હું
પણ
દેવાય.
આયા તન્ના બોલ
ડોહા
એક વાત કરું, જગ્યાનો એક નંબર છે હો.
હા બીજુબા, એક નંબર એક નંબર.
જગ્યા તો ભાઈ લોકેશન તો જોવા તમે કેવું
હા હા વિજુબા,
ફરવા તો ઓય જવાય ભાઈ.
આ જંગલ જેવું લાગે ધનાબા, જોવા તો ખરા બધું
આ આ જો કે વિજુબા, આ ઊભા તો કે. હા હા
એટલે જો બે
શું જંગલ જેવું દેખાય, જોવા તો ખરા,
જંગલ જંગલ.
તો જો કે જો તમે બે શું આવી લે
અલે અલે હું આવ્યું?
ઓય આવીને જોઈએ જંગલ તો મસ્ત.
જોવા ખરા મંગાબા, જોવા લાયક જગ્યા છે, જોજો બા બધું.
હા, પેલું હતા, હું વળી કહું વિમાન આવ્યું.
એ ઘણા આ બોર્ડ જો આવે
જો
શું કરતો
જોજો,
પેલી મૂર્તિ બને જો.
વિજુબા? આ બોર તો જુઓ,
બોર્ડ તો જુઓ.
શું અહીંયા
આ રે બોર.
બોર આવે છે અને અમુક પોની બોર યાર.
ઓહો વિજુબા, પેલી બાજુ શંકર ભગવાનની મૂર્તિ છે, જવું નહીં?
મને તો મસ્ત લાગી જગ્યા.
જગ્યા સારી છે કોમ.
જગ્યામાં તો કોઈ જોવું પડે લાગતું નહીં.
મજા આવી ડોહા?
કેવું મંગાબા બે કોક આવ, તમે તો અમારાથી અલગ પર યાર.
એ બે જણા આ નાહવાના
બરાબર ભોખરા પર ચડી દઉં.
અલે બોલ બોલ કરો, એવું
અલગ અલગ ફરે.
એ બીજું બા તો ભોખરા પર ચડી દઉં હું?
કરવાનું યાર.
ના ચડાય,
ના
ચમ ના ચડાય
એ ભાગેલો છે બીજો એ ભાગ્યો
કોઈ પર યાર. એક ભાગ્યા ને બીજો ભાગશે ને બોલ થઈ ગયું તાયો.
એવું? ધનાબા બેહવા તાર
બે બે
મારે તો નહીં બી આવું,
આ મંગા પણ એક વાત કહેવી છે.
બે જમા
મારે
બે મંગાપા વાત
બે
નહીં બી આવું.
કહેવી છે.
પ્લાન બનાવી આપણે કઈ રીતે ફરવું હવે. બે આવે ને ભેગા.
ધનાબા મંગોપા વાત કહી છે.
શું જો મંગાબા ક્યાં?
બેહો ભાઈ,
આમ તો બીજું બા અહીં
હા,
તો કમે છે.
મારું બેટું મસ્ત જગ્યા છે હો.
અરે જગ્યા બેહો કે ભાઈ,
જગ્યા તો મારું
આવી જગ્યા જવાનું.
આટલી જગ્યા બેહવું પડે તમારે.
કોઈ જોવું પડે તો ફરવાની ગણો કે લોકેશનમાં તો મસ્ત ગમે,
આ આઈ ગયો લે મંગોભાઈ.
આ ઠુંઠા પગ પીલ્યો.
બીજું કોઈ ગમતું
ઓ
આ
નહીં.
ઠુંઠા મરી.
આ
એટલે બધા એકમાં બેઠા હો.
ઓવા
તાન
હા
બીજુબા,
મારા બે જબરા હોય તો બધા.
હા,
બીજુબા હું કહું, ના હોય તો મને તો હેચકો ખાવો છે.
હા હા,
અલે ખવડાવીએ છીએ આ તો કહો
એચકો ખાવ છે
ઓવા
અરે હેચકો ના ખવાય,
પેલા કરે છે.
તો શું કહેવાય?
ખાઈને તો આયા છો.
અલે એ ખાવા નહીં, હેચકો મૂર્ખા, મૂર્ખા.
એ નહીં લે એવું એમ કે હું કોઈ હેચકો ખાવા વાત કહો.
પેલો હેચકો જે તો ઓમ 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 ચેવો ખાવાનો?
ઓમ ઓમ એ કહો છો? હું તમે ખાવાનું કહું છું વળી. હું હું તમે ખાવાનું વસ્તુ કહો છો.
કે આ પડી રહ્યા યાર ડોલાઓ.
ખાવાનું વસ્તુ નહીં મૂર્ખા, હેચકો કહેવાય.
એ હેચકો અમે તો પાડ્યો છે યાર.
બે જા
જવાનું છે આપણે. લે આનું ચો આડો કે આવું જ નહીં, આ બેવાનું તો કેવું જ નહીં હો ને
એટલે મંગોબા હેડે ધનાબા
શાંતિલાલ, નહીં જવું
કઈ ને તઈ.
આમાં લઈને
આપણે, નહીં જવું, જવા દો.
મંગાભાઈ હેડજો, આપણે હેડકો ખાવે તો વાતો કરે જરા.
બેહો લે આપણે આપણે બેહો ધનાબા.
શાંતિલાલ
આપણે જવું તો બોલો બોલો ધનાબા.
પેલા તો જતા રહ્યા.
હો જવા દે. આપણે કી આપણે એવું કરવું તો આપણે અલગ કરવું છે.
આ
અને મંગોબા મારો ભાઈ બહેન છે, મને મેલીને જતા રહ્યા.
આ મંગોબા તમારા ભાઈબંધો તો તમને મૂકી ગયા, અમારા પેલા વિજુબા ભાઈબંધો તોય અમને મૂકીને જતા રહ્યા.
ઓન વિશ્વાસ ઓન વિશ્વાસથી કદી ફરવા અવાય તાર કે હવે મારા છોકરા બેન અમે ચો ભાડ્યા કરીને જવાનું?
ના ભાઈ, લેરો શાંતિલાલ, આપણે જઈએ
લે યુવા ફાય અલગ કરવું છો.
અલગ. લે છો હેચકો ખાવો ખબર હે? ઓમ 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 એવો હેચકો ખાવું તો વિજુબા ઉડી જાય સીધા આકાશમાં.
હા હા હા, એવો ખાવો છે. જો ક્યાં જોય છે. એટલે મંગોબા
હેડ ફટાફટ હવે.
જોવાનો ફોન લીધો છે ભાઈ.
વિજુબા, ઓ વિજુબા, આવો તો વાત કહું.
હા, શું કયો?
આ મંગાબાને બે જોવો કે ચેવા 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 કૂદી ગયા,
મારા બેયા એકલા એકલા જોઈ છે ને આપણને કે નહીં બા જોને ખબર છે.
આપણને કહેતા નહીં.
અલ્યા બાર લે.
એ મંગા ભા, ઓ
હે બીજું ભાઈ, હેડો હેડો.
મંગો મંગો ભાવ છે મંગો.
ઠુમઠા
હા
અલે
આવું છે
આ પેલું નહીં આવતું શંકર ભગવાન બેહવાનું રથ.
રથ છે?
ઓવા
રથ કહેવાય?
જય મહાદેવ.
રથ જ કહેવાય.
બીજું પણ રથ કહેવાય?
ભાઈ મને કોઈ ખબર જ નહીં શું કહેવાય.
નંદી કહેવાય, નંદી,
હા
શું કહેવાય?
નંદી કહેવાય, નંદી.
શું કહેવાય ધનભા?
અલે હવે નંદી હવે યાદ આવ્યું.
મંદિર?
ઓવા,
તમે તો હું રસ રસ કરો યાર.
તાણ તમને એટલી ખબર નહીં પડતી?
ખબર નહીં પડતી, જોવા આવ્યા છીએ પા.
બહુ ઊંચી
એટલે ભાઈ અમારે તો એવું જ કેવું પડે તાને યાર.
બહુ ઊંચી હે.
બહુ ઊંચી મને મસ્ત બનાવી યાર.
મોટી નહીં બનાવી
મસ્ત બનાવી.
ના મસ્ત બનાવી યો.
તાન.
આ જો આ બે
આ પારે યો એટલે એ ઠૂંઠિયા જો તે ચો આડી ઓમ હેડકી.
એ
જોઉં છું,
આ આ જોવાનું છે
થુન થુન થુન.
છોકરા લઈને આવ્યા ને છોકરા ફાન જો.
કોઈ. ઓવા
છોકરો તો આવતો જ નહીં,
હોય પડ્યા
હા
ફાન
વગર.
જો
ફરે છે તો
એકલા એકલા રખડો હતા
તમારે લાગે કોઈ આવ્યો પાહો.
જોવા ઉપર જોવા નહીં લાવ્યો.
તો જોઉં જ છું તાન.
યા આમાં મુકાતા ને છોકરા અંગાત લઈને આવ્યો.
આ ધનાબા તોડી નાખશો.
એ કોઈ હોનાનું નહીં. હે ઓમ આ એ એટલે એ આ ગોડા વંગાથી મને અરે એટલે એ એટલે માર ખાય તું હેડ મૂર્ખા.
જોઉં છું, આ જોઉં
એટલે
મારું કોણ
એટલે ઓનું એ મગજ
ધનાબા સીધા રહો, હરખાઈ નહીં આવે.
એ ગોડાઓ તમે હેડજો હેડો.
શું હા
લે લડે લે એ બીજું બા.
હા હવે યાર આમાં તો હું જઈ હું
અરે આ ઓમ આવજો. લે એ ઓય લડવા નહીં આયા લે.
ભરાઈ ગયો ભરાઈ ગયો.
આ જોજો.
એ મૂર્ખ જય બાહુ
આ ધનાબા તો
લે રે ઠૂંઠા
તો યાર ઓલા લડવા તમે
એટલે એને લઈ જાઓ મકા.
ધનાબા ખબર નહીં પડતી, આમ અડું તો ફટલે મારવા આવી છે.
લડવા આવ્યો છે હેડજો.
તને ખબર?
હજુ ઠૂંઠો.
આ ઓમ હેજી તું ઓમ હેજી એ તમે જઈને જે બેન
એટલે લઈ જાજો.
છોકરા જો
હું જઈ જાઉં
હા,
કાકુ કરી રહી જો છોકરા
હું ભાઈ જોઉં શું કરો જોઉં તમારે. હા હું જોઉં તો હું આવો
તારે તો મગજ છે તાર
જો જો લડવા આયા હો.
એટલે એ ના મેલાય, ખબર નહીં પડતી.
તારા કાકા મારી છે લે.
તમે આ હેડો.
આમ હેડજો પેલો જોવાન કરો, હારું હારું છે. હવે ઈ હેડ ઈ છો હેડે ઓમ હેડ.
કોઈ હું જવાય
પેલા સમજાવી દો પેલા,
એવું કરવા બે જણા
વાત કરી તે
ચોરી ના કરી જોય, ચોરી ના કરી જોય.
આવું છે.
કોઈને કહેતા ના હું નું જઈ છે મને
ઓનું
મૂર્ખા બે મૂર્ખા તો કલર કર્યો.
અરે કને
ઓનું એટલે આ તારી બીજું બા તો કલર.
ઓહો તો જોઈ શક નહીં જોયું તમે તો ભાઈ?
હા, લોખંડ. હા,
આયો તો લોખંડ કોઈ એ મુકો
આવ્યું મંગાબા,
બે બે મૂર્ખા હી.
હું નું જઈ હું ના થઈ ગયો ના.
ઓવા,
એ હેડજો તમે પીની હેડો કે યાર.
આવ્યું હોનું આવ્યું.
એટલે હોનું નથી
બીજું બા પેલો એસો ઈકન જવું હોય મારા.
તાર
એ તો પેલું લગાયો કલર. ઓમ હેડ ખબર બબર પર ના જોતે અડી જાય.
હું કલર લગાવ્યો છે તો તમને પડતી છે ને ખબર
અમન તો બધી એ પર છે. હેડો વાત કરી તે.
નીકળી પડે છે, કોઈ આવડતું ખબર પડતી નહીં, જોવા આવ્યા છે.
હા કોઈને બહાર જઈ યાર.
હું શું કરું છું મજા નહીં
એ પડે મજા આવે છે ભા
હા, ડોહા ઉતર, આ છોકરાનું છે.
ભા કે યાર
એ
એ
એ
ઠૂંઠા
ઠૂંઠા
ગોડાઓ આ છોકરોનું છે ખબર નહીં પડતી.
તો હું છોકરો છું તાર.
અને આ રાય ભાજી નાખશે લે.
એટલે ભાજ્યો એ
અમે તો ગયા ડોહાઈ જાય.
એટલે ઊભું રાખો કે
ચક્કર આવે.
લે ભૂલા ખોલે.
અલે એ
હું જાઉં.
એ
અલ્યા, ડોહા મરી ગયા,
આ કહેતો તો હું અને કહેતો તો આ ભાજે
ચક્કર આયા.
અરે હું જાઉં ને. એ જનભા, એ જનભા, જનભા, મજા
હે.
આમાં ના બે મંગાબા, ચક્કર આવી.
આવે તમને.
હવે મને મગજ તો જીત છે.
લે બીજું આ ડોહા તો કોઈ થતું જ નહીં.
એ એ એ
હા, જો ડોહો જો, ડોહો જો, ડોહો જો.
અయ్યા અయ్યા
અલે પકડીને લઈ જા પેલા.
એટલે વિજુબા નું થયું?
હવે તો બેહાન ચું થયું?
નહીં બેસતા જ મંગાબા હળો.
એટલે વિજુબા શું થયું?
ડોહો જો.
બીજું પણ કોક થયું તને?
વિજુબા શું થયું?
મકવા નહીં અહીંયા.
ચક્કર.
લે એ હું ના પાડતો તો છોકરોનું છે.
શું થયું ડોહા? આવાજ હતો ને?
હા બેહી જા. હેડ એકલો પડશે.
એટલે આપણી ઉંમર છે, ના બેહાય છોકરા બેહાય. એટલે આ ડોહો તો માનતો જ નહીં રે.
લે
કોણ મળતો?
યાર તારે હું કઈ મોહાય.
ઓન શું કરું?
એ પાછો
હે એ પડ્યું.
ભાજો આવો અહીંયા.
બાજો ઉભો થા.
અલ્યા મૂર્ખાઓ હું કા જોતે આડો આવી રીતે ભાગશો વધાર.
બીજું બા, બીજું બા, તમારો ઘેરું આવે.
આવો એ હે અલે આય આયો એ
આ તારી
એ જાડિયા ઓમ ભાજે તું ભાજે.
હા ઓહો ઓહો, તારા ભાઈ અકોડ જો.
આવ ભાઈ, આ કોણ
મંગાબા કરો જો એકોડ તારા એકો.
શું કોને?
લે ધના સીધી રીતે.
ભાજ્યો ઊંધા ભાજ્યો.
એ મંગાબા આઈ દા, આઈ દા
જરા આજે શું છે તમે?
ના, મને તો બીક લાગે.
હેડ. મારા ભેરું આઈ દા, ભેરું, ઓ ભેરું.
અને ઉડી જઈએ.
અમે ઉડી ગયેલો છું જ.
તું પેલા કોને લ્યો લે? આ જનભા,
બાજેલો કરી દો બાજેલો.
અમે ભાજેલો છે ને ઉડી ગયો ફા પડી. ઓહો ભોમો ભોમો ભોમો.
એ
મંગાબા દેખાતો નહીં.
એ ટુંઠા
આ એટલે
કરે.
હું એકડું ગીત ગાઈ ગયો.
એટલે તરકો આમાં પડતો એટલે રૂમાલ નાખ્યો તો આગે.
હા,
તમે એકડો મૂકી દો.
ઠૂંઠો ઠૂંઠો ઝૂલે એમ.
આ તરકો આમાં પડતો એટલે રૂમાલ આગે નાખ્યો તો.
હા લે ટુંડા
લ્યો એકો મારા પેરું બેવા દો, પેરું બેહી તો.
હા ભાઈ, એકડું મસ્ત ગીત ગાઈ ગયું.
ભેડો આવી જાઓ.
મન તો બીક લાગે ભાઈ, હું ના બેહું.
એટલે ના દીકરા ઠૂંઠો બીવાય છે.
ના
મંગાબા આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ.
તું ચાલુ કર.
તું તારા હવામાં ઉડી જા, પણ મારે નહીં બેહવું.
એટલે હવામાં ઉડું એક જ એક જ ફુંદરી.
અને એવું કામ મને મરાવે?
આઈ જા.
એટલે નહીં મળાવું, મારું મન રાખ બસ.
બે એક જ હું મસ્ત ગીત ગાઉં બે તો પણ.
અલે અલે આ છોકરાના એકોડા હું કે બેહારો લે.
શું ગીત ગો?
એટલે બેસ કે વાતો કર્યા વગર.
તું
મંગોબા પાલણીએ ઝૂલે એવું.
જાણા બા. હા, જો.
હું આ કરોડો.
બીજું તમે ગીત કહો.
અરે જાન બા, ચાલુ કરી દે ખાવાનું.
હા બીજું બા.
અલે એ આ
હા જો ને ટુંડા.
આ મંગાબા જો મંગાબા,
ભાઈ પાછા
ગીત ગાવા કહેતા હતા.
આ જો, આ જો. ઓ
છુંઠો મારો પાલણીએ
પાલણી
ઝૂલે ઠૂંઠો મારો પાલણીએ
ઝૂલે.
અરે ફટાફટ નહીં પારણી એટલે મૂર્ખા.
ઝૂલે, ઠૂંઠો ભાગી
અલે અલે બીક લાગે અલે મને.
જાય. બોલો કે ખબર પાછ ઝૂલો
મળી જા પાળા, મળી જા. ના કઈ પાળામાં આ એકલાથી બીવાય છે.
પારા ખોણીમાં નહીં લે. અલે અકોરામ કે
મંગો મારો એચ કામો ઝૂલે.
એ રાજી એ
ઝૂલ ઝૂલ બરાબર ઝૂલી.
અલે નહીં ચૂલવું.
આ તારું કાચી કાચી નાખું ભાઈ.
અરે માર માર, તું તો આબરૂ કઢાઈ.
અલે એ આવું કરાય યાર, હું ઉડી જોત ને હમણાં.
મને
એટલે મર, તું તો આબરૂ કઢાઈ મારી.
ધન
તારો હો ને કરતી માર નહીં ભાઈ.
હા, વિજુબા હું આવું.
આ ડોહો તાર કદી હારો જો, તાર કદી ડોહો હારો.
જો ભાઈ
આ ડોહલો તો હોકે જાતું.
લે
અલે એ એ
બસ.
ક્યાં તને ખબર નહીં આવું હોય વિજુબા?
અરે બ્રેક નહીં આવતી, પકડો ને.
લે, ડોહો મરશે, આ ડોહો મરશે.
મારા બ્રેક નહીં આવતી, મારા બ્રેક મારો.
જંપડિયા જતો નહીં.
જંપડ્યો અમે ડોહો જતો તો હારું, જંપડે જાય વગર.
ઓવે
અરે તાય ગહાઈ જાય યાર.
અરે ડોહો, હા હા મરી જાય એસકો
તું ચમ ને ગહાઈ ગયો તાર તાર ગહાઈ ગયો છે.
અડો હવે એ આ તો સાહેબ આવો.
બેસકો ખાધા વગર.
લે દે. વાગે હવા પૂરો થયો નહીં કો.
નહીં રાજજી ને.
એ વિજુબા, વિજુબા મજા
હા,
એ ઠૂંઠિયા
આવી.
તમે હેડતું નહીં લે.
પડે તો અમને હાલ ભાજે, બીજો એ ભાજે અમને પડે તો.
ઊંધા ઓમાઈ જા.
હોકો ભાગતો પણ મજા તો લેવા દે.
મંગાબા,
લે લે ભાજો,
અલે કહું છું અમને આ બધું ઉડે એ કરશે.
ઓ મંગાબા,
લે એ કોને
લે
મંગાબા, મંગાબા,
મળી ધનાબા.
પૂછ લે,
ઓમ જો.
તું તો જો મારે નહીં જોવું.
ડોહો મળી જાય, એવું જવાબ આવશે ઘેર જઈને તો ડોહો મળે જો મળે.
તારી ભલું હા ડોહો.
અલે લે એ ડોલાને પકડજે ઉલાવડું હું.
બેસી
ના નહીં મગા
અલે એ
એ મળી જઈએ ખોટું અમારું નામ આવશે, મરવા પડે છે, મારું નામ આવશે એમને.
તમને ખબર હે
હવા થયો ડોહા બેહવાનો.
લે પાછળ પાછળ જો.
ઓય કે હું આવ્યો એટકો ખાવા આવ્યો છું યાર, એટકો ખાવા આવ્યો છું.
અલે એ પેલું અમને હાલ પેલું આમ થાય ને તો મિસાઈલ પઠાણ ઉડાડશે હારું.
મંગલા, મંગલા ભાઈ તાકાત હતો બે.
ઠૂંઠા બેસી જજે,
કરો
મારે નહીં બેવાનું, આ તો મિસાઈલ છે.
બેસી જજે, ઠૂંઠા બેસી જજે.
આઈ જાવ, એવું જ છે.
હું નેચું કરું હાલ, અધા કરું બે જણા.
અધર કરજે
કા
અલે આ બે જણા તો વધારે વધારે.
તાણ ઊભો રે.
ઘણા તમે બધા વધારે છે.
તું આ ઊંચા થયા, ઠૂંઠો એકલો ઊંચા કરી દે જો.
હા જો તાકાત જોયું તો
લે હવે, હવે લે,
લે લે
શું મજા આવે તો.
હવે ઊંચું કર મંગા, હવે
ઠૂંઠો તો ખાતો જ નહીં
તું એ બે યાર
ઊંચું કર.
ખૂબ.
બે
મને નહીં બેવું લે.
અરે ખાઉં છું ઘણું,
આ ઠૂંઠો ખાતો જ નહીં, કોઈ વજન જ નહીં ઠૂંઠાનું ભાઈ.
ખાલે ખાલે પાપડ એટલે ખાઈ રોજ
રોજ ખાઉં છું, પાપડ નહીં ખાતો.
ઓવા
અને તમે એવું ખો હતા હું હતા.
અમે વાંચ જાવ તાણ
ભારે છે કદી ભારે છે?
માં તો અમની ગયો, માં તો
અરે કાલ જ લાવ્યો તું.
હા, જે ત્યાં કા
અરે ઉતાર, એ મૂર્ખા ઉતાર ભાઈ. આજે ફરે આ
એટલે
વિજુબા હું ફર્યો.
એટલે આ
હા તું તો પડ્યો હોય તો સારું હતું. ફર્યો તે
લે દેખો, એ દેખો માં જાવ.
ના મને બીક લાગે, ચક્કર આવે વિજુબા.
હા મને ના આયો
ડોહમ ભમાવો લે, ડોહમ ભમાવો.
ભમા તને ભમા ડોહા ચક્કર આવતા.
આ ડોહલાન તમે મારશો હો, તમે ડોહલાન મારશો.
અરે એ આ દોહા મરી જાય ને.
એ લગભગ તો જ્યો.
બારમું કરું તો ધક્કો મારજો યાર.
શાંતિલાલ બેહી જાઓ, મંગાબા તમે બેહી જાઓ,
બારમું બારમું તો ખાવું જ પડશે તારું.
આ બેઠો ભમાવો.
હા
બેહી જાઓ.
તારું તો બારમું ખાવું પડે. મારે મારે ફળાવવું છે.
બા બરાબર ન્યો.
આગળ જે ભમાવું, આગળ ધનવા
આ પાછું તો લે.
હોભળો, એવા બારમું ખાજો, મારો તેરમું ખાજો.
હા
હા,
બે જણા બારમું ખાવાનું લ્યા.
તારું કોઈ ચુવાના ખાઈ નહીં.
મંગોબા તેરમું ખાઈ મારું.
હા
એ વચ્ચે આ ગોળ મહારાજ નો ઉભો ઉભો કર.
પણ મારો ઠૂંઠો મહારાજ છે,
ટૂંઠો ભાજેલો હ.
શું જો ન્યા
ઠૂંઠો મહારાજ બેઠા છે.
અમે તારે બીજો ભાજ્યો હોય તો એ સારું હતું.
તારા પાછ કે પાર આવે બીજો ભગાયા કરે.
ચક્કર આવી ગયા. જય બા મંગા તમે બેહવાનો તમે આખો
હા, ખબર નહીં પડતી.
અલે આ મારે નહીં બેહવું.
બરાબર બે બે
શું હોય?
અલે એ
અલે બેસો.
અલે આ એ પાડે લે.
અલ્યા
અલે જો, અલે આ તારી ચકેરું આ લઈ જાય.
શું ચાલે?
અલે કોઠી પડે એમ.
ઊંધા તારા
અલે ચક્કર.
લડ્યા આ તો લડ્યા.
હું ઊંધા
રંગાબા ભલા બધા
શું ચાલે?
તારા
લડ્યા.
આ જઈ આઈ જા.
આઈ જા.
આપણે જાવ હવે, ચાલો હવે.
એ મૂર્ખાઓ લડી લડીને મરી જાવ હો.
ઓ લડ્યા લડે તો બે જણા.
એટલે આ મંગા પર સરી તો તો
હવે આ તારા મારા બેટા
ભાજી નાખજે, વનાઈ ભાજી નાખજે. શરીર શરીર કરે.
બાજુ નાખો, બાજુ નાખો,
આપણે જાવ બરાબર.
અલે એ શાંતિ રાખો લ્યા, નહીં ભાગો.
બાજુ નાખો ઠુંઠા.
ખાવ કે બારમું ખાવું છે? લે,
લડ્યા એ લડ્યા
લે પેલો
આ ડોહાન મારું બારમું ખાવું છે. લે લે ખવડાવ, ખા લે, બારમું ખવડાવું.
તાર બારમું ખાવાનું બે જણાનું.
પુનઃ આ વાળું બારમું કરો, બારમું કરો.
કાકા ડોહાન બારમું થાય, મારું ખાતા વગર એ નહીં બોલતો, મને વળતી પડે છે ઘણી ફરી. હું ઓને તમે કહેતો નહીં કોઈ
કોઈ અલ્યા જપો લ્યા, જપો કહું છું.
તાર બારમું ખાવું જ છે વાનું.
આ આ હા
બારમું ખાવું વાનું.
ઓહો ડોહાન બારમું
એ આટલે દબાઈ દેજો, દબાઈ દે એટલે.
લાવ
અલ્યા એ આ લે આ લે બારમું હું ખવડાવો તમને આમ સોરી મેલો આ ડોહલાન.
એ હવે
જતો રે જો.
હે હે
આ મૂર્ખાઓને તો કશું ખબર
હે ઉભો થઈ ગયો લે.
તો તને તો ખબર પડે, તને તો પડે છે.
ના હાલ દઉં છું. એક બારમું ખાવું છે.
આવજે તાર
એટલે મહી નાખ્યો ને
લડો લડો તો તાર
લડા બે જણા.
તો ખબર નહીં પડતી. લે પાછો
જો અહીં
જો
ભાજ્યો
ભાજ્યો
જો એ
જો
તમે જે ભાગો, અમે તો મજા કરીએ.
સારું કર્યું. અમે તો
લા છોરા આબુ જ નહીં હો, મજા પાર આવે તો નોમનું અમે
ઠૂંઠીએ ચાલીને તો હવે ખેંચવો છે.
ઠુંઠા.
ભાજ્યો અબ્બુ તો
દોહા ઉતરવું નહીં ને હજુ.
હા
અબ્બુ તો ગયો
એ મને ખબર કઈ નહીં, તો ભાઈ ભાઈને ખબર કર.
બીજું બા ઊભું રાખો, મને ટેન્શન આવી ગયું.
હા હું છું હા
આ ઠૂંઠા મેં ભાજી નાખ્યો, ચમ સારું કર્યું?
સારું કર્યું છે.
હો બાજુ સારું જ કર્યું છે.
સારું જ કર્યું તમે ભાજી નાખ્યું.
મને ઉભો કરવાના મરી જાય રહ્યો.
ઠૂંઠી ચારનું માનતું જ નતું.
આયા તાનો નતો હમોર હતો ભાજી.
મારે તો એ ખાલી મજા નહીં આવી.
મજા લેવી
ઓ હું ભાગ થઈ જાય. આ તો કોઈ આગેવાન તો આ નહીં, પણ ચિંતા થવા નહીં.
ઠૂંઠા બા ઉભા તો
આગેવાન આ ને એટલે આપણે કોઈ ચિંતા નહીં.
આનો હવે આ જોકા આ ડોહ
મંગાબા ટેકો આલો.
વેધોની નાહી દઈએ પાકબા
હા હા, ઊંચો તો કરો
ચારનો કહો લે.
ના હોય તો ના હોય તો ધંધો થોભલી કાઢો છે કોનો.
બાજુ હો
પાછો.
હો બાજુ હોય બે. હા
હા ગોળ ગોળ ફરે
બે. હા
તો તમારો છોકરો તો
ચકારી
એ દિન્યા
હારું નાખી
લે હાજો ખાઓ.
એ અમે ઘેર જતા રહો.
છોકરો આવે મજા નહીં આવે.
હો હો, છોકરો આવે એટલે હેડો.
મજા કરજો.
છોકરો આવે મજા નહીં આવે. હેડો.
ઘેર જતા રહો અમે હાથે.
જય બા.
હા એ હા
મારે ભાઈ કેટલી મસ્ત મજા આવી હતી.
મજા આવી, મજા આવી, મજા આવી.
હું મજા આવે.
મને તો બહુ મજા આવી. ડોહા તું તો
આર્યો
આ બાજ્યો પણ
ભાજ્યો ભાજ્યો
આર્યો
બાજ્યો ડોહો.
જોજે આ લૂંટ.
આ આ
હા, મારી કોપી મારે એટલે એટલે
આ આ તારો ઠૂંઠાની કોપી.
અરે આજે તો હવા ખાલી
એ
વાહ ભાજ્યો સર, હવા દે.
એટલે ભાજેલો છે તો પછી હવા જ કરો છે.
આ આને હું ધારી છે લે.
ઓને મરવું છે, મરવા પડે છે.
હેડ હેડો હવે.
બા હવે હવે આપણે ફરીને પતી ગયું, હવે આપણે જવાનું.
હા, મજા આયા.
જે
જો માર જેવો માર જેવો થઈ ગયો મંગાબા, એ માર જેવો થઈ ગયો.
તારા જેવો જ થઈ ગયો હે.
અહીંયા ઓફર આ તો પેલા છોકરા આવી ગયા ને મારા બેટા મજા હોય ના તો હું તો વાય ના પંદર
આપણે હવે
ઓ ઓમ લટરી પડતું હતું ઓમ મરી ગયો ને તાર.
હોય ગયું. એ હારું કરી ફરવા મજા આવી ને અહીંયા.
મજા આવી.
હે બીજુબા, બીજુબા,
જો હડો.
ના ગાડી ચાલુ થઈ હેડો હવે.
અરે ગાડી ચાલુ કરી જાય ભલે.
અભરો બીજુબા.
અરે એડા ધનાભા,
હા
હા હા
મારે મોડું થાય યાર, મારે વર્ધી
હા
આ ધંધા બેસી ગયો એટલે હું બેસી જાઉં, આ બેસી જાઉં હાલ.
હે. ચારના તમે યાર,
એ હા.
બીજુબા બેસી જાઓ.
ચારના તમે બેઠા હોય યાર.
ખબર બબર પડે ના એમના કોણ અંગાતે અવાય ના.
બેસી જાઓ, બેસી જાઓ, હેડો. બેસી જાઓ, ડોહા. બેસી જાઓ, બેસી જાઓ, મંગાબા, બધા બેસી જાઓ.
અને આવી ગયા બધા.
બીજુબા, તમે આવી ગયા?
આવ જાય
બીજુબા, કેવી મજા આવી ગઈ?
એક નંબર મજા આવી.
મજા આવી, મજા આવી.
આ તો.